બરોડા ડેરીના મેરાકૂવા દૂધ મંડળીના પાંચ મૃત સભાસદોના બેંક ખાતામાંથી 39.92 લાખની ઉચાપત થયાના મુદ્દે દૂધ મંડળીના મંત્રીએ આજે મીડિયા સમક્ષ આવી રૂપિયાના ટ્રાન્ઝેક્શન કર્યાની કબૂલાત કરી હતી. ડેસર તાલુકાના મેરાકૂવા દૂધ મંડળીના મંત્રી વિક્રમસિંહ પરમારે કહ્યું હતું કે મેં મૃતકના નામે ટ્રાન્ઝેક્શન કર્યા છે તે વાત સાચી છે, મારી રીત ખોટી છે, પણ મંડળીના હિતમાં જ આ કૃત્ય કર્યું છે. તેમના ખાતા નથી અને તેઓ દૂધ ભરતા હતા, તેમના રૂપિયા મૃતકના નામે લઈ રોકડા ચૂકવ્યા છે. ડેરી અને સરકારી ઓડિટમાં પણ કોઈ વાંધો લેવાયો નથી. આમ છતાંય હું મારી ભૂલ કબૂલું છું અને તેની સજા ભોગવવા તૈયાર છું. મંડળીના મંત્રીએ સાવલીના ધારાસભ્યને ઉદ્દેશીને કહ્યું કે ડેસરથી વરસડા દૂધ મંડળીમાં પણ દૂધ નહીં ભરતા પ્રમુખ સહિતના 10 સભાસદોને જિલ્લા રજિસ્ટ્રારે બરતરફ કર્યા છે, જેમાં ડેરીના વહીવટદારને બદલીને રજિસ્ટ્રારના વહીવટદારને મૂકવામાં આવ્યા છે. આ મંડળીના મંત્રીના બેંક ખાતામાં રૂપિયા 3.64 લાખ ટ્રાન્સફર થયા છે, તો ધારાસભ્ય તેની પણ પોલીસ અને રજિસ્ટ્રારની તપાસ માંગે છે. આ ઉપરાંત સાવલીમાં મોટા પાયે રેતી ખનન ચાલી રહ્યું છે, તો ધારાસભ્ય તે મુદ્દે પણ રજૂઆત કરે.
મારું નામ પરમાર વિક્રમસિંહ રૂપનાથસિંહ. મેરા દૂધ મંડળીમાં 9 વર્ષથી હું ફરજ બજાવતો હતો. માન્ય કેતનભાઈ ધારાસભ્ય દ્વારા મારા પર આક્ષેપો મૂકવામાં આવેલા કૌભાંડ કરી એ બાબતમાં, જે મંડળીમાં મેં કોઈ જાતનું કૌભાંડ કરેલ નથી. જે બરોડા ડેરીમાં ને વહીવટી માળખામાં દર વર્ષે જે ઓડિટ થતા હોય, દર વર્ષના મારા ઓડિટ હિસાબો ક્લિયર છે, જેમાં મારે કોઈ ઉચાપત કે કોઈ કૌભાંડ મારા ઓડિટની અંદર કોઈ બતાવેલ નથી. અને મુદ્દો રહ્યો કે મૈયત સભાસદવાળી વાત, કે જે મૈયત સભાસદના નામે મેં 5 સભાસદના નામે પૈસાની લેવડ દેવડ કરી છે, એના કારણે કેતનભાઈ મને કહે છે કૌભાંડ કરી. એમાં છે મૈયત થયેલા વારસદારોના મેં એમના ખાતાનો ઉપયોગ કર્યો છે, પણ મેં મારા માટે નહીં કર્યો, મારી મંડળીના હિત માટે કર્યો છે. અને મેં મારા ડેરીના જે સભાસદોના ખાતા નહોતા એમને મેં કેશ પેમેન્ટ ચૂકવણું કરેલ છે, જેના ચૂકવણા પત્રકની અંદર સહી કરેલી છે. ઓડિટરો, જિલ્લા રજિસ્ટર, બરોડા ડેરી દ્વારા તપાસ કરવામાં આવેલ છે કે મારે ઓડિટ મેમાની અંદર બરોડા ડેરીના તપાસમાં કોઈ કૌભાંડ કે કોઈ ઉચાપત મારા પર થયેલ નહીં અને મેં કોઈ જાતની ઉચાપત કરેલી નથી.
કેતનભાઈ આક્ષેપ કરેલો છે ને 19 દિવસ થયા છે, આજે આપ કોના કહેવાથી આ પ્રેસ કરો છો?
હું કોઈના કહેવાથી પ્રેસ કરતો નથી.
આજે આટલી લેટ કરવાનું કારણ શું? બહાર આવવાનું.
મને સમય મળવો જોઈએ ને. કેતનભાઈ મારી કેતનભાઈની રજૂઆત 2019થી કરી છે કે મૈયત સભાસદ છે, તો 2025માં કેમ કરી રજૂઆત?
ભેંસ અને ગાય અલગ અલગ ઋતુમાં અલગ અલગ ફેટ આવે છે, કોઈ પણ ડેરીમાં, કોઈ પણ દૂધમાં.
હા. હા. યસ,
અહીંયા સરખું કેમ? ચોમાસું હોય, ઉનાળો હોય તો અહીંયા
સરખા ના જ હોય. એ બરોડા ડેરીએ ચેક કરે છે સભાસદના કેટલા ફેટ આવે, ગ્રાહકના કેટલા ફેટ આવે. મશીનની અંદર એન્ટ્રી મારે છે, ગ્રાહકને બી ખબર પડે છે, મંડળીના બી ઓનલાઈન સિસ્ટમ થતા રહે, ટ્રાન્ઝેક્શન ફેટ એસએનએફ બધા સેમ મળતા જ હોય છે.
તો પૈસા કમ એક સરખા જ ચૂકવવામાં આવે.
એક પૈસા તમામ મંડળીની અંદર, ડેસર તાલુકાની તમામ મંડળીની અંદર કે મંત્રી દ્વારા મંડળીના ખાતેદારોના 25થી 20ના ખાતા હોય એની અંદર પૈસા જે બિલ થતું હોય એક્ઝેક્ટ મારે કે 5 લાખ થતું હોય તો મંત્રીઓ અમુક 10-15 ખાતાનો ઉપયોગ કરે અને એની અંદર 24,500, 10,500 એવું નાખી બેંકમાં અધિકાર પત્ર દ્વારા બેંકમાંથી ટ્રાન્ઝેક્શન કરી અને લાવી અને ગ્રાહકોને કેશ ચૂકવે છે.
અને દૂધના ફેટ તો અલગ અલગ હોય ને.
દૂધના ફેટ તો અલગ અલગ જ છે ને સાહેબ. મેં કઈ નાખ્યું છે,
ના, નોંધાયેલી જે નકલ મળી છે તે પ્રમાણે તમારા ફેટ સરખા છે અને ચૂકવણું પણ સરખું છે.
મારે ફેટને ચૂકવણું સરખું છે જ નહીં. એ તો જિલ્લા રજિસ્ટરને બરોડા ડેરીએ ચેક કર્યું છે ને.
આ મૃતક સભાસદોના બેંક ખાતામાં તમે પૈસા ઉપાડ્યા ખરા?
મેં ઉપાડ્યા અને મેં ગ્રાહક જે મારા ડેરીના એકાઉન્ટ નતા
એમના ખાતામાં આટલી માતબર રકમ આવી ક્યાંથી?
આવી મેં ટ્રાન્ઝેક્શન કર્યું છે ને, મેં મૃતક સભાસદના ખાતાની અંદર 24,500 નાખી, 24,500 નાખી મેં બીજી સિસ્ટમમાં ઉપાડી અને મેં જે મારી મંડળીની અંદર ખાતો નહોતો ધરાવતા એ ગ્રાહકોને મેં ચૂકવ્યા છે. અને મારા બરોડા ડેરીના એકાઉન્ટ
મૃતક
બરોડા ડેરીને તમે દૂધ આપ્યું હોય તો જ પૈસા આવે ને. તે દૂધ આવ્યું ક્યાંથી?
જો આવે ને દૂધ,
એ ચોરીનું હતું કે ડુપ્લિકેટ હતું?
મારું દૂધ તો કમ્પ્લીટ જ છે ઓલરેડી.
મૃત વ્યક્તિ દૂધ લઈને કઈ રીતે આવી શકે?
મૃત વ્યક્તિના નામે દૂધ ભરેલું જ નથી. એ બરોડા ડેરી અને જિલ્લા રજિસ્ટર દ્વારા તપાસ કરેલ છે.
કેતનભાઈએ પુરાવો આપેલો છે અને એસપીએ તપાસના આદેશ આપેલા છે, તપાસ થયેલી છે, તપાસમાં પણ આપ દોષિત સાબિત થાવ છો.
મેં કબૂલ કરું છું ને કે મેં મૃતક સભાસદના ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન કર્યું છે, મારી ભૂલ એક્સેપ્ટ કરું છું, એના માટે જે સજા થાય આપણે તૈયાર છે.
એટલે મૃતક ઉપરથી આવીને સહી કરવા આવતા હતા.
એટલે હું કહું છું તો ખરો, મેં સહી કરી, મેં ટ્રાન્ઝેક્શન કર્યું, મેં કરી છે.
સહીને અંગૂઠા જે આવ્યા છે મૃતકના,
હું જાતે એક્સેપ્ટ નહીં કરતો, કબૂલ કરું છું. એના માટે નહીં કહેતો કે મેં મૃતક સભાસદના, યસ, મેં આપ્યું છે, પોલીસને નિવેદન આપ્યું છે કે મેં મૃતક સભાસદની અંદર ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન કર્યું છે.
તમે પોલીસને નિવેદન આપ્યું છે કે મેં ઉચાપત કરી છે?
આપ વ્યવસાય શું કરો છો?
હું
આપ વ્યવસાય શું કરો છો?
એટલે હું
વ્યવસાય.
ધંધો શું કરો છો?
ડેરી અને ખેતી.
આપની ડેરીમાં પગાર કેટલો ચૂકવવામાં આવે છે?
7,500 રૂપિયા.
આપે મકાન લીધેલું છે વડોદરામાં, એ લોન પર લીધેલું છે કે રોકડેથી લીધેલું છે?
લોન પર લીધેલું છે.
હે?